આ નાખી અમારા સરપંચ બનવું પા.
હે ગોબરાજી,
જે તૈયાર થઈને આયા નહીં, અમે બધું લઈને આયા તો
હે ગોબરાજી,
આવ. ઓ.
હે ગોબરાજી,
કેટલા જતા કાકો?
એ તૈયાર થઈ અંદર.
અલા હેડો, લા હેડો આમ. લા આજે ચો એ કરાવવાને હજુ સરપંચ બન્યા નહીં.
એ લે, આ તો ડેલિકેટ લાગે હું લે.
એટલે સરપંચ ડેલિકેટ નહીં, લોસા તો મારો. અને હું કહું, ગાડી લાયક ના લાયા?
આ રહી ગાડી.
આ એની ગાડી આપી.
એટલે આ ભાડા ખેંચવાનું તો લાવવાનું હતું.
સરપંચ જો
પૈસા આલ્યા તા.
હા,
આપણે હે ને અમે ઉભા રહો અને ગામમાં પ્રચાર કરવાનો હોય.
પણ પેલું આમ ફોટું કાઢ, પેલું આમ ફોટું કાઢીને ઉભા રહે એરી.
ગાડી તો કોણ દેખાય આપણે? પણ યાર આ એરી ગલીમાં હેડી જાય ને પેલું ગલીમાં જાય ના ને
હા,
હા, એ વાત સાચી, પણ આ તો ભાડા ખેંચવાનું. પણ મેં નતું કીધું પૈસા ખૂટી તો આપણે બહારનો વાવડો રે અડણ મેળ દે હો.
એ નહીં વેચવાનો આપણો.
હજુ સરપંચ બન્યા નહીં.
હા હા,
આમાં ફરો
હા, તો કશો વાંધો નહીં, ચો લાગુ આમ
લાગો વળી હવે
લાગુ ને.
કીધું ખરા.
હારા થોડા.
હા, તો હું કહું
પેલા ડેલિકેટ હતા ને એવા લાગો.
હતા ને બસ તને હું કહું, અવાજ ફાટી જાય મારો.
આ લાયા જો, તમારા અવાજ કાઢવાની જરૂર જ નહીં.
એવું હા, બોલાવજે.
હા,
ચાલો ચાલો ચાલો, તમારો કિંમતી વોટ ગોબરાજીને આપી અપાવી ભવ્ય મતથી.
બંધ કરો એટલે બંધ કરો, બંધ કરો.
ગોમમાં જઈને ચાલુ કરવાનું.
હા, આવું આવું બોલશે એમ ને,
હા,
એટલે વસ્તી વાપરા.
બરાબર. આ સારું કર્યું માઇક
આ મતલબ આવી ખબર પડે ગોબરાજી આયા.
ઉબરોજી આયા કે ખબર પડે, વાત સાચી છે.
હા, આપણે બોલ.
તમે થઈ ગયા? ઉભા રહો લ્યા. તમે થઈ ગયા તૈયાર?
હા, હું તૈયાર છું.
આ તો લહડા દર્શન કરીને આપણે પસાર કરવા હેડીએ.
હા હેડો, પેલા જતા જતા આપણે હે ને ઉપડી જઈએ, બરાબર.
હા, છોકરા લારી ખેત લે,
તમે એવું કરવાના પૈસા ખાઈ જો હો.
એ ચેવડું બ્યાવું આમ બ્યાવું લે,
આડા પડી ગયો આડા મોય.
આવડી બ્યાવાનું. હા,
ચાલો
ઓમ આમ કરવાનું,
આવા
લે ગફુર જોવાનો ઉભો કરે ને પણ આપણું ગાડી એમ કરે.
આ નહીં કે મરી ગયા લઈને જતા અમે. ઉભા થો મને આમ.
હા
તેવડી ઊભું થવાનું. હા,
આ લાકડી ઉગા રાખી, લાકડી પકડી એકદમ સીધા ઉભા રહો આમ એમ.
હા
ઓમ આમ.
ટેકો પકડી.
આ એમ કરવાનું.
હા, એ લે છોકરા આગળ ગયા, લે ખેત ખેત આગળ જા
તમે હું ઠેલું કે આટલા કે આગળ
ઉભા એ
જા.
હળવું જતું રે.
હા હા, બોલે
દર્શન કરવાના.
દર્શન દર્શન ઉતરો.
દર્શન કરો.
ઓમ આમ કર.
હોય તો નહીં કે
હવે હાલ હોય કોઈ બહાર નહીં હાલ હોય.
એ માતાજી,
મને હે ને ગોબરાજીના
સરપંચ બનાવજો.
એકે વોટ પેલા માં ના જાવ જુઓ, બધા આપણામાં જવા જોઈએ.
હા હા, એમ તો 0 વાટથી હરાવજો.
હા,
એ માતાજી, છોકરા દર્શન કરી લે.
એટલે જ ખોલ્યું ભાઈ એનું કમાલ.
હોય હવે તાણ હવે ત્યાં પેલા જ્યાં પેલા આપણે પહોંચી જઈએ, બરાબર?
હા કે ગાડી
આપણા ને બધા વોટ લે, બધા વોટ ખરીદી લેવાના નહીં. શું કીધું?
એટલે આપણે હે ને અમે માતાજીની દયા છે ભાઈ, એક કે વાડી યાર નહીં જાય.
હા,
જા આજે ખેંચો હવે.
એ આ તો હુનું હેડા.
પકડીને ઉભા રહો આમ.
આ ચાલુ કરું ને આમ.
મારું ઓળશી આ માયક તો આખા ગામમાં યાર મળ્યું નહીં. આ તો પછી યાદ આવી કે મારા ભેળું પહાન શાકભાજીની લાડીને માઇક છે તેથી લઈને આવતો રહ્યો. નક ચોકન અમર ગટે ભોગા પાડી પાડીને તૂટી.
ખરેખર હજુ તો સરપંચ બને નહીં, તમે અત્યારથી મારી આબરૂ કાઢવા માંડ્યા ભગત યાર.
ચો આબરૂ કાઢી હે?
તો તને ગાડી લેવા મેલે તો આ લારું લઈને આયા હો તમે.
પણ ગામમાં એક ખુલ્લી ગાડી હજ નહીં. અમે હું તમે કમ્પ્લીટ દેખો એટલે.
સંદ્રુપાણી ગાડી હે, અને સંદ્રુપાણી ગાડી હું કમ્પ્લીટ દેખું યાર.
લે નહીં, ગામમાં જ ખાસી તપાસ કરી પણ મળી જ નહીં જોઈ. ના, આમાં તમે કમ્પ્લીટ દેખો, આમ બધા લોકો લાગે કે ના આયા ગટુજી એમ.
એટલે કોઈ નોમ જ ગટુજી આવડું ચકડું નહીં કોઈ હાવ. તમે યાર
જો રઘુ આવ્યો.
આવે તું
મેરુજી સંતે ગટાઈ
આવો આવો
મેલવો તો હારા માણસ ના મેલવો તો.
ગમે તેવો ભાઈ આપણો યાર.
હા.
ભલા મને યાર તમે યાર
એ હોતો ના આવે તો ચાલે. લાય તું લાયો પેલું લેવા મેલે તું.
ભગત હો પોટલી.
અરે પોટલી નહીં, પેલું માઈક તું કીધું માર ભાઈબંધ નું હા માઈક.
માઈક યાર ના મળી યાર.
અમે તું અત્યારથી કશા કોમમાં નહીં આવતો, પછી તો કોમમાં આવવાનો.
તાણ.
ઘેર પડ્યો રે, તારે કોઈ પ્રચાર કરાવવા નહીં આવું તાણી.
એટલે આપણા ભાઈને જીતાડવા નહીં. લે લાયો હો.
લાવે
લાયો રેકોર્ડિંગ કરીને લાયો બધું કમ્પ્લીટ.
એવું
વગાડજી
તાને
નોમ બોલાવે, નોમ બોલાવે
કમ્પ્લીટ
ચાલો ચાલો, તમારો કિંમતી વોટ ગટુજીને આપી અપાવી ભવ્ય મતથી જીત અપાવો. એમનું નિશાન છે ડિસમિસ, બટન દબાવી વિજય બનાવો. અબકી બાર ગટુજી સરપંચ.
સરપંચ. રેડી રેડી જો હડો પેલા
હા,
આપણે રાઇટિંગ કરીને આવીને પછી બોલ્યો રે પછી
એવું હે.
બરોબર.
તાને
પેલા ચે મેલામ જાઓ, હરિયન મેલામ જાઓ ને
હે તું બધાને મેલામાં ફરવાનું જ છે.
હા, આખા ગામમાં ફરી જવાનું આજના જ.
લો હડો પેલા
હા,
એક એકે મેલો બાકી નહીં મેલવાનો.
હું કહું આપણું હોય થાય ને કે પેલા ટોણામ ના જાવ જુઓ, બરોબર ના જાય ને બરોબર.
ના જાય, ના જાય.
એમ તો વિશ્વાસ છે. એટલે તારા ઓ ભાઈ ઉતરો બે જણા, તમે સરપંચ હું લે
ભલે એ દોડી લો હવે માઇક ઉપર ના અવાજ જાય
એ તો નેતા અવાજ આવશે, ઉતરો
તારે દોરવાનું. હા,
એટલે પણ માઇક
તું ઉતર લે.
પણ ઉપર નહીં બેહવાનું આપણે બેન કાકા.
પકડી રાખ.
ના ના આપણું બેન નહીં, તારા લારી ખેંચવાના તાની.
તારા વાર છે, પેલા સરપંચ બનવા દે, પછી બેજે જો બે હોય.
ભલા મને
હા
પણ આ તો યાર ખેંચવા વાળા
એટલે યાર ખેંચવા વાળા સોની મની હાથ
મન તો આવડે હાથથી. એ તો બધું આવડશે.
તારા બાએ હું શીખવાડ્યું તાર
ગામ વચ્ચે આસકા ના મારે યાર, ભય પડે યાર. લો આનો ચેડે ચેડે
લડો.
કી બાર ગટુજી સરકાર.
ચાલો ચાલો, તમારો કિંમતી વોટ
તું યાર ભય નાખે બાજુ બાજુ વેરી તારું મારું.
અરે પણ યાર ઈટાળો હું કરું તો જોવું પડે.
ગટુજીને આપી અપાવી ભવ્ય મતથી જીત અપાવો. એમનું નિશાન છે ડિસમિસ, બટન દબાવી વિજય
આટલામાં તો યાર
ચાલો ચાલો.
બનાવો.
આય આય ડાયરેક્ટ તો દર્શન નહીં કરવાના.
હા,
પેલા હું આયા તા નો દર્શન કરતા હતા. ઓવા હવે હેડા ખરા બપોરે તે.
તો તારે વહેલા નતું પાછું કે આપણી પેલા જતા રહ્યા હે.
તો આપણે વહેલા હવારે ના જતા રોજ.
તાણી
એટલે ઉઠો વેલા, ઉઠો વેલા બે જણા સરપંચ બની પાહા.
વહેલા વહેલા જ ઉઠું હું તાર કરતી વાત
તાન.
એટલે આખું ગોમ ફેદ્યું ને તાના એક માઇક મળ્યું હો.
કરી.
લે લરામ રે હો, પેલા દર્શન કરી લેજો.
તાના
હા, લોડો કાકા એકન લેજો લાડી.
જા જા દે સરપંચ હવે ના હેડી પતી ગયું એમ.
એટલે ઓય રાખ લિયા.
હવે પગ આર્યો, હવે આર્યો પગ કોઈ ના દે એમ.
અલે બના દ પેલા. હા, બનેલા જ છો.
ત્યાં બનેલા જ છીએ, વિશ્વાસ રાખો.
હા,
હું દર્શન કર લો પેલા.
ફૂલ મહેનત કરજો, સરપંચ બનાવશો જ.
તાણી હું એકદમ સરપંચ હું આવી ગયો ને તો પછી આપણા ગામમાં પહેલા તો આપણા મહેલામાં પહેલા વિકાસ થાય રેડી.
હમ હા,
એ માં
બાયણું ખોલો.
ચાલે એ તો
હે
પેલા હે ને હકા યાર આમાં જવા દો.
હમ
હા.
એનો મોણે ને કેચીબલ મોણે હે યાર મહેલાનો, એટલે ખાલી એને કહેવાય ને એટલે એનો એકે વટ પેલા ટોળામાં નહીં જવા દે એમ.
હા,
પેલા જઈને એ પેલા આપણે જતા આવીએ.
જતા આઈએ. બે જણો હમણાં
જવા દો. હા
ચાલો ચાલો, તમારો કિંમતી
પકડ્યો.
જવા દો.
વોટ ગટુજીને આપી અપાવી ભવ્ય મતથી જીત અપાવો. એમનું નિશાન છે ડિસમિસ, બટન દબાવી વિજય બનાવો. અબકી બાર ગટુજી સરપંચ.
સરપંચ.
ચાલો ચાલો, તમારો.
હમારા સરપંચ કેસા હો, ગટ્ટુ ऐसा હો.
ચાલો ચાલો ચાલો, તમારું કિંમતી વોટ ગોબરાજીને આપી અપાવી ભવ્ય મતથી જીત અપાવો. લાઇટરનું બટન દબાવી વિજય બનાવો. અબ કી બાર ગોબરાજી સરપંચ.
સરપંચ. હા હા, કપૂરજી બંધ કરો હવે. હા હા ભાઈ, હા તો કશો વાંધો નહીં.
હરખું આખરે પણ.
એટલે તો આગળ આવું ચેડે ઠેલું.
હું કહું તમારા મહેલાનું વોટ ચોય બહાર જાવું જોવા નહીં, બરાબર?
બરોબર બરોબર.
હો પાછા ચમ કે બીજા પક્ષમાં ઉભા રહ્યા ઈ ઈયન ના જાવ જો વોટ, આપણે બધું મારામાં આવું જોવા.
ઓકે ઓકે, ના જાય ના. હા, તમારા કોઈ આવશે.
ફાઈનલ એમ? હા એમ પાછા.
Final final.
અને તમારા ના હોય તમારા ઘરના બાયણા ઉઠી રોડ બનાવવાની જવાબદારી મારી.
ઓકે ઓકે, તો તમને વોટ આલવાનું છે,
પેલો પેલો
હા બરાબર.
બરોબર?
અને ડોમર વાળો પાછો, સિમેન્ટ વાળો નહીં.
હા હા, ડોમર વાળો જ જુઓ અમારે.
હા એનો રોડ બનાવવાની જવાબદારી મારી.
ઓકે ઓકે,
વોટ બીજા ના જવા દેતા, બરાબર?
નહીં જવા દઈએ, નહીં જવા દઈએ.
હા જવા દો હેડો, આખા ગામમાં ફરવાનું છે આપડા.
ચલો તાણ.
ચાલો ચાલો ચાલો, તમારું કિંમતી વોટ ગોબરાજીને આપી અપાવી ભવ્ય મતથી જીત અપાવો.
હા હા
લાઇટરનું બટન દબાવી વિજય બનાવો.
હા
અબ કી બાર ગોબરાજી સરપંચ.
સરપંચ.
ચાલો ચાલો, તમારો કિંમતી વોટ ગટુજીને આપી અપાવી ભવ્ય મતથી જીત અપાવો.
ઉભરાય, એ ઉભરાય, બંધ કર, બંધ. ઓય કોઈ વાપરતું નહીં અને તું ભય ઉતર.
ચમ
આ બધા ખેંચા મરી જાય વાત કરી
એટલે હું ઉપસરપંચ નહીં,
એટલે હાલ નહીં.
જીતો ને એટલે સરપંચ છું.
હા, અને આરો નહીં ખેંચી કઈ યાર.
તાન
કાકા હું ઘેર જાઉં. પાડા જેવો થઈ રહ્યો ને યાર, હું નહીં ખેંચે
તમે કહેતો હું ઘેર જાઉં.
તાર બેહવું હોય ને,
એટલે તારા બાપને કઈ બનાવવાનો સરપંચ વાત કરી, મારે નહીં બનવાનું.
તાન
તાર બેહવું જ છે ને તો એમને બેહીને આવી જા, પણ હાલ ના વગાડે એરું.
હું જ એવું નહીં યાર, પછી આ છોકરો મરી જા બાપને
હવે આવી જા, એટલે ખેંચશે કશું નહીં. આ ભગત નહીં સપોર્ટમાં આવી જાય.
ધક્કો મરાવજો તમે ભાઈ વિષ્ણુ.
એવું
હા હા, ધક્કો મરાવડો.
ખાઈ દઉં નહીં
જવા દો
વજન કેટલો પાહો? તાન
ના લે, વજન લાગે આ તો.
અકન તો જવા દો, આપણા ઘરે અહીંયા ગમે તેવા એરા.
હા
ચાલો ચાલો, તમારો કિંમતી વોટ ગટુજીને આપી અપાવી ભવ્ય મતથી જીત અપાવો. એમનું નિશાન છે ડિસમિસ, બટન દબાવી વિજય બનાવો. અબ કી બાર ગટુજી સરપંચ.
હા, બોલાઈએ
બાર બોલાવજો ભાઈને આપણે અમિતને.
અમિત.
હા અમે
એટલે એના હકુ તો જે દેખાતો નહીં.
એ તો યાર હવારના પેલા ગોબરાજી અંગત પ્રચાર કરવા ગયા.
પગ પલટો કરી નાખ્યો લાગે.
હે ગોબરાજી અંગત જે તારો ભેરું,
એટલે તું કઈ તારો ભાઈબંધ, તારો ભાઈબંધ આ બીજી પાર્ટીમાં જતો રહ્યો યાર.
તાન
એટલે મારો ભેરું તો પેલા નાગજી નીલી નહીં. હા કો તારો ભેરું હતો.
હું કહું,
હા,
બોલો બોલો સરપંચ.
આપણા ઘરમાં કેટલા માણસો?
અમે ક્યાં જણા છીએ?
ચાર.
હા.
અને બીજા આજુબાજુ હોય ને તો વોટ બીજે જવા ના જોઈએ.
હા હા. વોટ તો તમને આલીએ પણ
આપણા મોય જ આબો જોવે.
વોટ તો તમને આલીએ પણ આ ખાડા બાડા તો પુરાવો સરપંચ.
ખાડા
અરે બધું પુરાય તો એક દિન સરપંચમાં જ આવવા દો. ખાડા હું એમ કશું ના રાખું તમારે, હું કઈ કશું જ નહીં રાખું, બધું ટેબો કરી નાખીશ.
હા, તો તમે ખાડા પુરા દેવો તો તમે સરપંચ લાવી દેવો અમે.
ખાડો એક નહીં રાખું, બધા કરીને ટેબા કરી નાખીશ, બરોબર? ખાલી એક દિન સરપંચ બનાવી દો.
એટલે ખાડા તમારા પર છો કે અમારા?
આવો આવો આવો, હમણાં આવો આવો આવો.
ખાડા તમારા પર છો કે અમારા?
ના ના તમારા
તમારા.
હું પાછા સરપંચ આવીને પલંગ લઈને હુઈ ના જતા.
ના ઊંઘું યાર.
હું બા આ તો કેટલા સરપંચ આયા, 40 વર્ષથી સરપંચ જોઈએ,
ઓમ આતારો, ઓમ આતારો.
આમાં આવતારો હોય.
કોઈને
વાત હા.
હા,
ભલું કર્યું નહીં. અને કહેવા જઈએ એટલે કે મારા હાથમાં નહીં, પેલો કે મારા હાથમાં નહીં.
ના ના, હું બની જાય ને તો બધું મારા હાથમાં જશે.
હા, ઓમ ભગવાન માથે રાખશો ને.
અને તમે
ઓમ ઓમ આતારો એટલે તમે
હોવે
આ બાજુ અત્યારે આ બાજુ એમ નહીં કહેતા યાર.
ફાવે. હા, બસ.
હા,
તમે કહો ને એટલું કોમ થાય ભાઈ.
તાણ
એવું
હવે
તમે જેટલી અરજી
આમ હંતે તો નહીં જો ને આયા છે.
ના હંતાઈ જવું યાર.
વાપરો
કોને કે કેટલા સરપંચ હંતે ગયા.
હું સરપંચ આવ્યો ને તો
તમે.
હા,
તમે કહો ને એટલું કોમ થાય તમારે.
કોને કે અમારે તો જૂના તમે પાડોશી છો.
વાત સાચી છે તમારી. હું એકદમ સરપંચમાં આવી ગયો ને તો આ ખાડા નહીં બધા કમ બ્લોક નખાઈ દે.
અમારે તો શું છે, ગામમાં જેને લાભ ના મળ્યો હોય મકાનનો, પ્લોટનો, ગરીબો બધા ગરીબ જ છે.
હા,
વાત સાચી છે.
રેશન કાર્ડ જે ખેતરવાળા છે, જમીનવાળા, એના રેશન કાર્ડ બીપીએલ ના. પછી
બધી સુવિધા તમને કમ્પ્લીટ મળશે સર.
કોઈ ગાળો રાશિઓ નહીં, કોઈ ગાળો મળતો નહીં. અમારે મેલ્લાને રહેવું ચોકણ
અરે તમે કહેવાય ને
વાત સાચી તમારી.
આતે કામ બબે છોકરા હોય, એક એક ઘર હોય, છોકરા પરણાય છે તો રાખવા.
તમે જે અરજી કરશો ને
વાત સાચી છે,
હા હા, તો તમને
એ તમારું કામ થઈ જા.
બરોબર.
અમે વોટ આલીશું અને અલવરાવીશું, બરોબર?
હા, તો આવજો તાન.
એ હા,
હા
ફોન તાકો આવજો.
એ આવજો હો, એ આવજો સરપંચ
હો,
હા.
હો.
હા,
અને જમણવાર ચાલુ રાખજો.
જમણવાર હોજે હોજે.
પછી આવી જજો.
ચાલો ચાલો, તમારો કિંમતી વોટ ગટુજીને આપી અપાવી ભવ્ય મતથી જીત અપાવો.
ચવાણું વેચવાનું, ચવાણું.
એમનું નિશાન છે ડિસમિસ, બટન દબાવી વિજય બનાવો. અબકી બાર ગટુજી સરપંચ.
ગટુજી સરપંચ.
આ મારી નાગનેશ્વરી આ.